હા, મારો બનાસકાંઠો.
અલ્યા મારો બેટા ઓલું વિક્રમ ચાર આવે છે ને હિયારા સેટિંગ કરવું પડશે. હવે શીખર હિયાર લઈને આવે છે કે નથી લઈને આવતો?
એટલે શું વિચારી રહ્યા છો એકલા ને એકલા?
અલ્યા આવી જાવ ચમ એટલે હિયારી ના લઈને આવ્યા?
એટલે હિયારી છે ગોદામ પડ્યો છે, તરત આવે આવશે યાર હળવે હળવે. તમે
અલ્યા મારો બેટા હવે મારે થોડીક ગરજ છે એટલે હોભળવું પડે હો, નકર હું આ મોટો માણસ કદી હોભળતો હશે?
હું શું કહું, હિયારી આપણે લઈ નાખો છે અને પેલું એટલે પેલું શું શું કહેતો હતો હિયારી કોક એટલે એટલે સાઠ રૂપિયા, એટલે સાઠ સાઠ હજાર ઉપાડનું કીધું છે એમ કહેતો હતો.
હા બોલો. હમ
હું યાદ આવી ગયો
હવે ઉપાડનું કીધું સાઠ રૂપિયાનો કેરો છે, સાઠ હજાર ઉપાડનું કીધું છે, પણ ઉપાડનું કોઈ વાંધો નથી.
હોય
આપણે હિયા આવે છે રીકો ખાલી તમે એવું એમ?
એ હમણાં આવી જ રહેશે. મારે થોડુંક ઇમરજન્સી કોમ આવી ગયું છે એટલે મારે જવું પડશે અને જો આવે તમે તમારી રીતે વાત કરી દેજો.
હમ
રેડી?
અલ્યા મારા બેટા તમે આમ રહ્યા હોત તો સારું હતું.
પણ મારે ઇમરજન્સી થોડોક ફોન આવી જ ન કે તો તમે વિશે ના હું ના ના પાડો કોઈ દાડો.
હા એ તો વાત સાચી, તો હિયારી તો કરી આલે એટલે એટલે રેડી કરી લે એટલો તો.
હવે તો પછી તો મને હોક ભરી હાલ હું કોઈ ગોમ ગોમ દઉં એમ.
તો મારો બેટો આનું ના નથી પાડો, થોડોક ગમ દાયરો છે એટલે લ્યો તો તમને પૈસા તો હું આલો, પણ હિયારી આવશે ત્રણ
હા, હિયારી ફાઇનલ ના આવે ને તો તમે તમારે ફોન કરો તો ઘરે કેસ થાપે છે આપણે ઓળખી તો. રેડી?
થાપા બધ કોઈ નહીં, નકું જઈને પાડશે પીધેલા હશે ને તો તમને ઝાપટા આવશે.
આમ તો કે થોડોક માથા ભાર બીજો મને મારો તો એમ કરતો લેટ લેટ મેં તો બીક આવતી તોય વાત કરી દીધી.
તો રેડી તો લ્યો તમને પૈસા તો કેટલા હાલો?
ફોન છ આવ્યો ને
મારા બેટા પહેલથી પાંચ માગે હાલ તો તું લે સો રૂપિયા રહેશે, બાકીના આપણે આગળ ભાળી દેશે.
રેડી રેડી તો મારો ફોન આવે હિયારી આવતો નથી.
રેડી
રેડી?
રેડી અને માપે પીધી રેડી ગોમ દાયરો છે. રેડી રેડી તો હાલ તો તા અને એવું એમ
હા, એ તો માપ પીછે મારા છોકરાને હગાઈ દોવા જાઉં, મારા છોકરાને અમે તો અઢાસો ને મારે હગાઈ દોવા જાઉં.
તો રેડી તો મારા બેટા પહેલથી ક્યાં આવી ગયું કીધું આ તો લગન વગર કીધું છોકરું ક્યાં આવી ગયું?
હા રેડી, હારે લો તો હિયારી આવે. રેડી?
બધા વિક્રમભાઈ ભાગનું કહેતા હતા, ઉડાવતા હતા કે હા તો કહેતા. અરે રણજીતભાઈ બેઠા છે અહીંયા પાસે આવવા ગયો. હા
આવરા હવે બે હવે બેઠા હો.
હવે બેઠા
શું એમ
વિક્રમભાઈ ભાગનું કહેતા હતા, ભાગ ચાલવાનો ખરા.
હવે ભાગ તો હાલો તમારે રાખો છે રેડી રેડી.
હા
તો કેટલા ઉપાડ લેવા છે?
હા, કોણ સાઠ હજાર
ઉપાડે તો આમ કેટલા કેટલા દાણા કામ કરનારા છો?
ફોન કરનારો તો બે જણા કોણ
બે જ જણા છે એમ ને? તો ઉપાડ તો હાલી જાય. ચાર દિવસ પૈસા
પૈસા તો કોણ બે દાડા.
બે દાડા સુધી એમ હાલ તો નથી ને.
ના ચાલો.
તો એમ કરો આપણે હિયર તો પાકો રાખવાનો ને.
હા, પાકો બોનો હાલો તો તારે.
હા તો બોનો તમને આલી દઉં હું હાલ તો પછી પૈસા લેવાના થાય તો પછી મારે જરૂર પડે આવી જાય.
હા હા
રેડી હાલ બોનો કેટલો દિવસ છે બોલો?
ના રેડી. ફોન હાલો પાંચસો.
હા તો રેડી પાંચસો રૂપિયા હાલ બોનો આલજો તમને હું, અને બાકીના આપણને પૈસા તમને હું આલી દઈશ કાલે.
હા હા, એ તો કીધું નહીં તો.
રેડી?
હા
મારા બેટા પૈસા એટલે હજી મારે બેંકમાં જવું પડશે પૈસા ઉપાડવા માટે.
ના.
એટલે હવે તમે ફોન કરતા, એટલે હાલ તો કોઈ દાવ નહીં, પણ પૈસા તમારે જોઈએ તારે મને ફોન કરતો, તમને હું પૈસા આલી જઈશ. અને આપણે હવે સવારથી કામ ચાલુ કરી નાખો.
હા, રેડી.
શેઢો બીજો ખોરવાનો છે, એટલે સવારથી વસી લઈને આવી જાઓ.
હારું. હારું.
રેડી? શેઢો ખોરી નાખો અને પૈસાની જરૂર પડે તો મને ફોન કરો.
હા. રેડી.
રેડી?
હા.
સાઠ હજાર રૂપિયા ઉપર આલી જઈશ. રેડી?
હા, રેડી હેડો.
ત્યાંથી એક રૂપિયો મળશે નહીં આગળ.
રેડી.
રેડી લે, સારું.
હા.
આ મારું દિયોદર, હા.